બધા રેડી છો? ચાલો, જેટલા જેટલા પાંખવાળા પક્ષી હોય એ ઉડે ને? પ્રાણી ઉડે? હા, ઉડે. પ્રાણી ઉડે? ચાર પગવાળા ગાય, ભેંસ, બકરી ઉડે? તો એને ઉડાડી દેતા નહીં, નકર એ ઉડશે તો કોકની માથે પડશે. ચાલો, બધા રેડી? ચાલો, ચકલી ઉડે, કાગડો ઉડે, મોર ઉડે, ચોર ઉડે. હા, હાલો, કુશભાઈ સૌથી પહેલા આઉટ. ચાલો, જે જે આઉટ થાય એમ બેસી જાય ફટાફટ. બાકીના આમ નજીક નજીક આવતું જવાનું, જગ્યા પડતી જાય ને એમ. ચાલો, ચકલી ઉડે, કાગડો ઉડે, મોર ઉડે, બકરી ઉડે. કોણે ઉડાડી? કોઈએ નથી ઉડાડી. ચાલો, સરસ. ચાલો, રેડી? રેડી? ગાય ઉડે. હાલો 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 હાલો, આમ નજીક આવી જવાનું. ચાલો, ચકલી ઉડે, કાગડો ઉડે, પોપટ ઉડે, મોર ઉડે, ચકલી ઉડે, બકરી ઉડે. કોણે ઉડાડી? હાલો, આઉટ. ચાલો, ગાય ઉડે. હાલો હાલો હાલો. ભેંસ ઉડે. ચાલો, ચકલી ઉડે, બગલો ઉડે, મોર ઉડે. જો ભાઈ, ઉડાડવાનું નહીં, ઉડાડે એ નહીં હું આઉટ કરીશ, કે તો ઉડાડે નહીં તો આઉટ જ ન થાય. જે હાવ બેઠા રહે એ આઉટ થાય. એટલે ધ્યાન રાખવાનું કે કોણ ઉડાડતું નથી, એને આઉટ કરી નાખવાના છે. ચાલો, આમ ફરતા ફરતા તમારે ધ્યાન રાખવાનું, આગા ઊભા રહે. ચાલો, ચકલી ઉડે, કાગડો ઉડે, મોર ઉડે, ચોર ઉડે. ચાલો, ચોર ઉડે. હે, બકરી ઉડે. હાલે, હાલો હાલો. એ ભાઈ, અવાજ નહીં. બકરી ઉડાડી છે, એની કોઈની માથે પડે ની ધ્યાન રાખજો, બકરી ઉડાડી છે. ચાલો, ચકલી ઉડે, કાગડો ઉડે, મોર ઉડે, ગાય ઉડે. હાલો, ચાલો ભાઈ, અવાજ કર્યા વગર જે ઉડાડે સ્વેચ્છાએ બહાર નીકળી જાય, બાકીના બહાર આગા ઊભા રહ્યો. હાલો, ચકલી ઉડે, કાગડો ઉડે, ગાય ઉડે, ભેંસ ઉડે.
હાલો, એ ચકલી ઉડે, કાગડો ઉડે, ભેંસ ઉડે. હાલો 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 હાલો, ભેંસ ઉડાડી દીધી. ચાલો, બકરી ઉડે. હાલો હાલો, બકરી ઉડી. ચાલો, એ અવાજ નહીં. ગાય ઉડે, મોર ઉડે, ચકલી ઉડે. હાલો એ ભાઈ, ચકલી ઉડે, કબૂતર ઉડે, મોર ઉડે, કાબર ઉડે, સાબર ઉડે. સાબર થોડું ઉડે? સાબર તો એ અવાજ નહીં, અવાજ નહીં. હવે હાલો પ્રમેશ. ચાલો, આટલા જણા નજીક હાવ થઈ જાઓ બાકીના. હાલે, તમે આમ નજીક આવી જાઓ, આમ નજીક બેસો, આમ આમ બેસ ને ભાઈ સામે. ચાલો, અહીંયા આવી જા તું, અહીંયા અહીંયા તું આગળ આવી જા અહીંયા. હાલો ભાઈ, હવે તમે કોઈ અવાજ ન કરતા. હવે આટલા જણ રહ્યા છે અને આઉટ કરી નાખવાના છે આપણે. ચાલો, તૈયાર? ચાલો, બકરી ઉડે. એ હીરું ઉડી નથી ઉડી. ચાલો, ચકલી ઉડે, કાગડો ઉડે, મોર ઉડે, ચકલી ઉડે, કાગડો ઉડે, મોર ઉડે, ચોર ઉડે. એ તમે બધા બોલો માં. ચકલી ઉડે, મોર ઉડે, બકરી ઉડે. હાલો, હવે હીરુબેન આઉટ. બકરી ઉડી ગઈ. ચાલો, બકરી ઉડે, ગાય ઉડે, ભેંસ ઉડે, ચકલી ઉડે. આ ઓલા બેન તો કરતા જ નથી. હાલો આઉટ. હાલો, કરે નહીં એટલે તો આઉટ જ ન થાય. બિલકુલ નહીં કરે એ આઉટ ગણાશે. ચકલી ઉડે, કાગડો ઉડે, મોર ઉડે, બકરી ઉડે. હાલો હાલો, બે નજીક નજીક બેસી જાઓ. બે જ વિદ્યા, શું ધ્યાન રાખજો. ચકલી ઉડે, કાગડો ઉડે, મોર ઉડે, ચકલી ઉડે, પોપટ ઉડે, હોલો ઉડે, હોલો ન ઉડે, ચકલી ઉડે.